માનવ કલ્યાણ માટે જ્યોતિષશાસ્ત્ર આપણા વૈદિક કાલથી પ્રચલિત છે. અગ્નિપુરાણ, નારદ પુરાણ અને ઋગ્વેદમાં પણ ગ્રહોનો ઉલ્લેખ છે. પરંતુ જ્યારે 14મી 15મી સદીના અરબી જ્યોતિષ પાઠ્યપુસ્તક ઓફ વન્ડર્સમાં તુલા રાશિનો ઉલ્લેખ કરવામાં આવ્યો, જ્યારે ખ્રિસ્તી ધર્મના પ્રાચીન પુસ્તક the book of અવર્સમાં તુલાને ધારણ કરતી મહિલાના ચિત્ર સાથે દર્શાવવામાં આવી. લોસ એન્જલિસમાં આજે પણ જર્મનીમાં બનેલી હસ્તચિત્રમાં તુલા રાશિનો ઉલ્લેખ મળ્યો તો દુનિયાને વિશ્વાસ આવ્યો કે વિશ્વમાં ભારતીય જ્યોતિષશાસ્ત્રનું કેટલું મહત્ત્વ છે અને શા માટે તુલા રાશિને વિશ્વની શ્રેષ્ઠ રાશિ કહેવામાં આવે છે. આજે આપણે જાણીશું કે તુલા રાશિ કેવી રીતે બને છે, તેઓની સૌથી વધુ શું ગમે છે, તુલા રાશિના જાતકોની નબળાઈ શું છે, તેઓ શા માટે ચિંતિત છે, તુલા રાશિનું ભાગ્યોદય ક્યારે થાય છે, તે અભ્યાસમાં કેવા હોય છે, તેની કારકિર્દી શું છે, કઈ રાશિ તુલા રાશિને પ્રેમ કરે છે, તેમના જીવનસાથી કેવા હોય છે. આજે આ વિડીયો હું તમારા સમક્ષ તુલા રાશિના લોકોના જન્મથી લઈને મૃત્યુ સુધીની દરેક બાબતનું ઊંડાણપૂર્વક વિશ્લેષણ રજૂ કરીશ. તો દિલ પકડીને બેઠો, કારણ કે આજે હું તમને જે કહેવા જઈ રહ્યો છું ને તે તમને ઇતિહાસમાં કોઈએ કહ્યું નહીં હોય અને આજે તમે જાતે જ જાણી શકશો કે આજ જાણીને તમે તમારી રાશિ અને તમારી શક્તિઓનો કેવી રીતે ઉપયોગ કરી શકશો. હવે તુલા રાશિને સમજતા પહેલાં તમારે આકાશમાં નક્ષત્રને જોવા પડશે. જ્યારે તમે રાત્રે આકાશમાં જોશો ત્યારે તમે જોશો કે તે આપણી આકાશગંગાની મધ્યમાં સ્થિત છે. જો કે તુલા રાશિમાં 5 મુખ્ય તારાઓ છે, પરંતુ નાના મોટા તારાઓ મળીને 83 તારાઓ છે જેને આપણે તુલા રાશિ કહીએ છીએ. તે બિલકુલ હીરાની જેમ એક તરફ બોક્સ દેખાય છે. તે ઉત્તરીય ગોળાર્ધમાં અપ્રેલ અને જુલાઈની વચ્ચે દેખાય છે અને તે સમયે મધ્યરાત્રે ઉપર સીધા જોશો તો તમને તેને સ્પષ્ટ રીતે જોઈ શકો છો. આ તુલા રાશિ છે. આના અક્ષરો ર અને ત છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર તેમનો ફેલાવો તુલા રાશિના 100 અંશથી 210 અંશ વચ્ચેનો છે, જેમાં ચિત્રા નક્ષત્રના છેલ્લા 2 ચરણ, સ્વાતિ નક્ષત્રના 4 ચરણ અને વિશાખા નક્ષત્રના પ્રથમ 3 ચરણ તુલા રાશિમાં સામેલ છે. તેમાંથી તુલા રાશિ રચાય છે. આપણા ધાર્મિક ગ્રંથો અનુસાર તુલા રાશિનો આકાર જે છે ને એ તુલા જેવો હોય છે. જ્યારે પણ તમે તુલા રાશિના લોકોની પસંદ નાપસંદ વિશે જાણવા માંગો છો તો સૌથી પહેલાં તો તમારે તેમનો સ્વભાવ જાણવો પડશે. તેથી જ્યોતિષશાસ્ત્ર અનુસાર તુલા રાશિના લોકોના વ્યક્તિત્વમાં ઈમાનદારી, ન્યાયપ્રિયતા અને પરિશ્રમ ક્ષમતાની ઝલક જોવા મળે છે.
એ તમે અનુભવી શકો છો. તેઓને નવા નવા સ્થળોની મુલાકાત લેવાનું, ઐતિહાસિક સ્થળોનું મુલાકાત લેવાની, વૃક્ષો વાવવા, જંગલો જોવા, જંગલોમાં જવું, અન્યોને પ્રોત્સાહિત કરવા અને મદદ કરવાનું પસંદ હોય છે. જો તમે તેમને ધ્યાનથી જોશો ને તો તેઓ સ્વભાવે શાંતપ્રિય અને નમ્ર દેખાય છે. આ લોકોનું એક જ સપનું હોય છે, રાજાઓની જેમ જીવવાનું. લોકો ઘણીવાર જાણવા ઈચ્છતા હોય છે કે તુલા રાશિના લોકોનો ભાગ્યોદય ક્યારે થાય છે. તો જુઓ, જ્યોતિષશાસ્ત્ર અનુસાર કુંડળીમાં તુલા રાશિવાળા લોકોનું નસીબ કાં તો વહેલું જાગે છે અથવા મોડું જાગે છે. જ્યારે તેમનો પહેલો ભાગ્યોદય થાય છે તે 24થી 29 વર્ષની વચ્ચે થાય છે. પછી નફો અને નુકસાનથી ગાડી ચાલે છે. પછી જ્યારે તેઓ 36 વર્ષની ઉંમરે પહોંચે છે ને ત્યારે તેમને બીજો ભાગ્યોદય મળે છે અને 42 વર્ષ પછી તેને ગમે ત્યારે અચાનકથી લાભ મળી જાય છે. અને પછી જ્યારે તેઓ તેમની ઉંમરના છેલ્લા તબક્કામાં આવે છે ને, એટલે કે તેઓ 50 વર્ષ વટાવે છે, ત્યારે તેમનો ભાગ્યોદયનું ત્રીજું વર્ષ શરૂ થાય છે, ચરણ ચાલુ થાય છે. આ ભાગ્યશાળી સમય તેમનો સુવર્ણ સમય હોય છે. આ સમય દરમિયાન તેઓ જે પણ પ્રાપ્ત કરવા માંગે છે ને તે પ્રાપ્ત કરી શકે છે, એને મેળવી શકે છે. ઇતિહાસમાં જ્યારે પણ પ્રેમીઓની વાત થાય છે ને ત્યારે તુલા રાશિના લોકોને યાદ કરવામાં આવ્યા છે. આ બ્રહ્માંડમાં તુલા રાશિ સિવાય કોઈ સૌથી મોટો પ્રેમી નથી. જો કે તેનાથી દરેક બીજી રાશિને તે પ્રેમ કરે છે, પરંતુ તેમના માટે મિથુન અને કુંભ સૌથી વધુ અનુકૂળ અને આત્મીય હોય છે. જો સિંહ, ધનુ અને મેષ રાશિને જોઈએ તો તુલા રાશિ સાથે તેનો કુદરતી સંબંધ બને છે. આ લોકો વચ્ચે પ્રેમ થવામાં, અનુકૂળ બનવામાં ઓછો સમય લાગે છે અને તેઓની સારી મિત્રતા હોય છે, એટલા માટે તે જીવનસાથી તરીકે યોગ્ય કહેવાય. હવે આ લોકો પાસે શિક્ષણના ત્રણ રસ્તા હોય છે. પહેલો, તેઓ શિક્ષણથી દૂર જઈને વધુ સારો વિકલ્પ પસંદ કરે છે, આગળ વધે છે અને પછી કારકિર્દી બનાવે છે. બીજું, તેઓ અભ્યાસ કરે છે પરંતુ નોકરી કરવા માટે નહીં. તેઓ હંમેશા માને છે કે વ્યવસાય જ તેમને આગળ લઈ જઈ શકે છે. હા, તેઓ પ્રારંભિક સમયગાળામાં કામ કરે છે, તેઓ નોકરી પણ કરે છે. આ લોકો તેમના શૈક્ષણિક જીવનને ખૂબ અર્થપૂર્ણ બનાવે છે. તેઓને પડકારોનો સામનો કરવો પણ ગમે છે. તેથી જ આ લોકો વિજ્ઞાન અને વાણિજ્યમાં વધુ રસ ધરાવે છે અને જ્યારે તે એકેડેમી અથવા તો મહત્વપૂર્ણ સંસ્થામાં જાય છે ને પછી તેઓ જ્યાં સુધી સફળ ન થાય ત્યાં સુધી બેસતા નથી. માત્ર 10% લોકો એવા હોય છે કે જે પ્રારંભિક સમયગાળામાં શિક્ષણમાં નથી જતા, પરંતુ તેઓ ચોક્કસપણે દેશની જાણીતી હસ્તીઓ બની જાય છે. તેઓ તેમના અભિનયના દમ પર બોલિવૂડ પર રાજ કરે છે, સ્પોર્ટમાં મોટું નામ કમાવે છે, રાજનીતિમાં મોટા મોટા પદો લે છે.
સમાજ અને દેશમાં જે વિવિધ પ્રકારના કામ ઉપલબ્ધ છે ને, તમામ તેની પહોંચમાં હોય છે. કારણ કે જન્માક્ષર અનુસાર તુલા રાશિના લોકો માટે કારકિર્દીના ઘણા બધા વિકલ્પો છે. તે ડેકોરેટર, ગ્રાફિક ડિઝાઇનર થઈ શકે છે, એન્જિનિયરિંગ, સામાજિક કાર્યકર, દલાલ, વકીલ પણ થઈ શકે છે. જો તુલા રાશિના લોકો જબરજસ્ત નેતૃત્વ ક્ષમતા ધરાવતા હોય છે, જેના કારણે સંસ્થામાં વરિષ્ઠ હોદ્દા પર તે જોવા મળે છે. આ લોકો સારા જનસંપર્ક અધિકારી, મનોવૈજ્ઞાનિક, સરકારી અધિકારી બનીને સત્તાની અંદર રાજ કરે છે. જો તમે તેમના હાથમાં સત્તા આપો ને, તો તેઓ મોટા ઉદ્યોગપતિ બની જાય છે. મોટી મોટી કંપનીઓ ચલાવે છે, ખોલે છે. જેમ કોઈ વ્યક્તિ પતંગ ઉડાડે ને, તેવી જ રીતે તે ધંધો સંભાળે છે. અને જ્યારે પણ તેમનો ભાગ્યોદયનો સમય ચાલતો હોય ત્યારે તેઓ નોંધપાત્ર સફળતા બની અને કરોડો અબજોના મિલકતના સ્વામી બની જાય છે. આજે તમે જાણ્યું કે શા માટે તુલા રાશિ વિશ્વની શ્રેષ્ઠ રાશિ છે? કારણ કે તમારી પાસે તે બધા ગુણો છે જે સફળ વ્યક્તિમાં છે. વધારે જાણકારી માટે સંપર્ક કરો. જય ગુરુદત્ત, જય ગિરનારી.